આ જો અમે આ ભાજી વેણી લીધી હે, આ હે ની ઓની સબ્જી પર બણ્યા. હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત હે. આજે હું શું કરું હું કે આજે જુઓ, ટેડુરો પર લાગીને એની સબ્જી અમે બનાવી હે. પર આજે અમે નવું આ સુમાહાનું પહેલી વાર સબ્જી લાજી હે, એ સબ્જી લાવનાર હી અમે. એ પર હું લાવું હું એ હું તમને બતાવું કે આપણે જે આપણે ખાઈએ ટેડુરો, રેગણો, બટાકો, ડુંગળીયું હર કોઈ ખાઈએ તો આપણે એમ જાણીએ આ તો આ ખાધું હે, હું લાવું હે, હું લાવું એમ. પર આપણે કોઈ વેચતું એ નહીં કે કશું નહીં. આપણે ઘરનું અવેરેલી વાડીમાં સબ્જી હોય ને એ જી, એટલે તમને ખબર તો થોડી થોડી પડી જ હોય કે સુમાહાની શું સબ્જી લાગે એમ. તે સુમાહાનો આપણને કંકોડો જેટલો ભાવે. આપણે ચોક કંકોડોની સબ્જી બનાવીએ કે ચોક કંકોડો લેવા જઈએ તો એ હમણાં હે કે ગમે એટલો કંકોડો અહીં પર કંકોડોનો ભાવ પાવરફુલ રહે. તો અમારે અહીં એક વાડ બનાવેલી હે, એની વાડી કંકોડો લાજો હી. તો અમે હે કે આજે કંકોડો વેણનાર હી. આઈ રહી જુઓ કંકોડી, એવડી મોટી સી હે, એવી એવી આ અમારે વાડીઓ હી ને બીજી, એની વાડીમાં કમ્પ્લીટ બીજે કંકોડીઓ હી, તે બધા હી આજે અમે કંકોડો ગોતી ગોતી લાવવાનો હી. આ જો મહીપાલ સ્કૂલમાં મેલ્યો તો ને, તો આ મહીપાલની બસ આવી જી હે, મારા ઘર પસવાડે ઊભી હે. એ અમે મોય હો ગાડીમાં ઉતરે હે, એટલે અમે એ ઘેર રહી ને અમે એના પપ્પા ને એમ અમે કંકોડો લાવી હું એ દેખાય. અમારે એક આ કડના ડેમનો મેં વિડીયો બનાવ્યો તો વલોગ, તે એ વલોગ હારો હેડે હે. એટલે આ મહીપાલ સ્કૂલમાં જાય હે ને તે મહીપાલને કહી કે કડના વિડીયો એમ કરીને ગાડીવાળાની વા હતા. તો મહીપાલ ભી મને કહે હે કે મમ્મી કડના વિડીયો એમ કહે હે. આ એ ઉતરી જો ગાડીમાં હું એ આવે.
મમ્મી.
હા.
તને હેને કડના વિડીયો એમ કરીને હતો.
કોણ આ તું?
અંકલજી.
અંકલજી કહેતા. અમે એવા ને એવા વલોગ લાવવાના હી, અમે રોપી હોપીને છૂટો પડ્યો હી. તો અમે ગમે તે ગમે તે જીની હારા હારા વલોગ બનાવું. એ આપણે કે વાડીમાં થોડોક કંકોડો લાવીએ. એ સુમાહાની આપણી પહેલી સબ્જી હે. તો જયપાલ તો અમારે હાહુમાં હે ને એ હુકલીને આવ્યો હી. ઓણામાં જો તો અમારે આજે એક ઓણાની રસમ હતી, વિવાહને 4-5 દન હોય ને સોરીને લગન થાય તો એનું ઓણું કરાવી. તો આ ઓણાની રસમ હે. તમારે ઓણાની રસમમાં શું આવે ખબર હે? આ લાડવો આવે. પોટલીમાં જે બોધે ને સોરાની વહુ આવતી હોય ને ઈહો લાડવો આવે એ આલે ને સોરીનું ઓણું પાછું હમે ગમ કરાવી એવું કરે. ત્યાં મારા હાહુ માહી એ લીને આવી ગયા, જયપાલ પહેલે થકી આવી ગયો. જયપાલ, કેવું લાગે?
મસ્ત લાગે. દેખી કેવું ને કાન છે પર તમે હુકલિંગ કો.
જો.
ઉભો રે. આ પેલું ભગવાનનું નાખી દેવાનું. બરાબર?
મારે નથી ખાવું.
ના, ના. મેઠું ખાવા હોય ને, હા. અમારા ઘરમાં ગમે તે, તો પેલું હે ને, હું જાણ્યાથી ખાતી. જયપાલના પપ્પાને પેલું ખવાડું, તાણી મારો પરિવાર પૂરો ખાય ને તાણી હું ખાવા. અમે જુઓ, અમે તમે જો કંકોડો બતાવ્યો તો એની વાડી કંકોડો લાજી રહ્યો ઓલરેડી. હાસામો કંકોડો રિયલી લાજો હી. પર હું આ વેણવાનું કશથી લાઈ ચમ કે આ હાગડો હે, અમારો રોપેલો છે. તો અમે એક પોનું ખૂટું હોય હું. આ લઈ લીધું સાગવાન કા પત્તા. અમે કંકોડો ખૂટું હું. આ જો, આ પૂરો કંકોડો લાજો હે, કંકોડો વેણો. અમારે હે ની, અમે તો અમારા ગામડામાં કંકોડો લાગવાનું ચાલુ થઈ જાય. અમે આટલો કંકોડો અણીવાડીએ વેણ્યો. અમે બીજો આ ઓબાવાડીમાં હી, તો ઓબાવાડીમાં જી ને એ બી અમારે આમ આ તો ઘર હે ને આ વાડ કરેલી હે તે એ કોઈ કંકોડી હતી. અમે ઓબાવાડીમાં જઈએ તો ઓબાવાડીમાં થોડી કંકોડીઓ હી, તે ઈહો થોડો કંકોડો વેણ્યું. એમ કહીને જયપાલ ને મહીપાલ આજે ખુશ રહી, જેમ કે આપણે ગમે જેવી ચીજ પહેલી ખાઈએ ને તો એની કેટલી ખુશી આવે. એટલે આજ કંકોડાની સબ્જી બનાવવાની હે. આજ હું અમે ઓબાવાડીમાં આવી જી.
દોસ્તો, પછી હે ને, જો અમાર ભગવાનનું ફૂલનું ઝાડ હે ને, તે મોટું છે ને, ખાસું ફૂલો લાગ્યો. જે આપણે ભગવાનની મૂર્તિથી મેલતો, એ મેલવા જાઉં એક એક.
બીજી કંકોડી કંકોડો વેણવા. આ જો, જયપાલના પપ્પા વેણી, એ હોય તો વધારે મોટો હી એમ કહેવાય.
તો જો મોટા મોટા કંકોડા.
આ મક્કો કરેલો હે, અમારે જ ખેતર હે પોહન. આ રહી કંકોડી. આ પૂરા વેલા સડ્યા હી. હજી કમ હી પર અમી હે કે વહરાત થોડોક રી જાહે ને પછી કોરું કાઢે ને તો ના થકી ડબલ કંકોડો લાજી. પર હમણાં હે કે વહરાત વધારે પડપડ થાય ને તો પછી વેલોમાં પોણી લાજી જાય ને એટલી પછી બેહરાણ થોડી ઓછી રહે. આ જુઓ, જે અમે ખેતરમાં મહેનત કરતો ને, આ મક્કામાં નેદવા જતો, કપામાં નેદવા જતો, હર વાડે નેદવા જતો ને તમને વલોગ બતાવતો ને કે અમે આજુ કામ કરીએ, પેલું કામ કરીએ એમ. તો આ અમારે હે ની ખેતરમાં આટલો મોટો મોટો મક્કો થઈ ગયો, આ પૂરો કમ્પ્લીટ. હવે 10 દાડા પછી તો હે ની પણ થકી વધારે મોટો થઈ જાય. આ જુઓ, આ મક્કાના અંદર એક કપાનું સોહડું હે ને, એ કપા એ તૈયાર થઈને આવી ગયું હે. પર આ વહરાત તો મારા પાસે વધારે પડે હે ને, તો આ પાણી હજી ભરેલું હે. આપણે સુમાહાનું વાડીઓનું મોસમ કેવું થઈ જાય, એટલું મસ્ત લાગે કે સુમાહાનું લોકેશન જ કમ્પ્લીટ લીલું લીલું રહેજો.
અહીં કંકોડો ગોતી હી રોજોન બદલે વાડ કરી. જંગલી જીવડો હિન આવીને એટલે રાત્રે બગાડી નાખી એના બદલે. આ પૂરી વાડ હે, નોણી વાડી પૂરી કંકોડીઓની વાડ હે આ પૂરી.
કંકોડીઓ.
આ વાડી કંકોડો જ મળી અમની. અમી હે ને કંકોડો ની સબ્જી આજે. લે.
ચલ ઓય.
લે બેટા, એક આઈ.
ઓય ઓય. હું બીજા.
આ જુઓ, એકથી બે જગ્યાએ આયા એટલામાં તો અમારા વાડીમાં ફરતે ફરતે આ કંકોડાની સબ્જી તૈયાર થઈ ગઈ. પછી થોડાક દિવસ પછી કંકોડો ખતમ થઈ, ભાદરવામાં ખતમ થઈ જાય, જેમ કે વધારે પાણી પડે ને એટલે પછી વહોળી જાય વેલા, એટલી હે ને કંકોડો નહીં બને. આ હે ને આ કોદા ગોળી, અમારી ભાષામાં કોદા ગોળીઓ એમ કી. એક કોદા ગોળીના વેલા હી આ લાજી પર આ ચાણી લાગી ખબર હે? નવરાત્રીમાં લાગી. આનો પત્તો ચેવો હે જો. આ નવરાત્રીમાં બેહે. આપણે ઉપવાસ હોય ને તાણી આની કોદા ગોળાનો ઉપવાસ કરીએ ને તાણી ખાવા કોમાં આવી. કંકોડા ભેગી હું સબ્જી બને ખબર? આ ઓની ભાજી. આ ભાજી હે ને બહુ સારી લાગે મને કંકોડો ભેગી બનાવવાની. એ વધારે નહીં ખટે પાછી હો, કમ જ ખટે. 500 કંકોડો હોય ને તો 250 ભાજી હોય ને તો ચાલે. પર 500 એ કંકોડો અને 500 એ ભાજી હોય ને તો નહીં ચાલે. આ જુઓ, આમી વેણી ઓની સબ્જી પર બને. આ જુઓ કે કેવી લાગે. અમારા બધે હે ને એ સબ્જી વધારે ખાઈ, એટલી અમે હે ને આજે કંકોડો ને કુકરની ભાજી એવું બનાવવાનું હે મારે. કંકોડો આટલો વેણ લીધો, કંકોડો આટલો જ જોઈતો, કેમ કે અમારે આટલી જ સબ્જી થઈ જાય બધાને. એટલી આ જો ને અમે હે કે હું વેણવા જોઉં આજી ભાજી, એ પર અમારે એક તરફી વાડી થાય. તે આ ભાજી થોડી કોઈ હતી તે વેણી લીધી વાડીમાં હી, અમારે ઘર પહોણે એ વેણવા જઉં હું. પર તમને નતું કીધું, આ પૂરી વાડ હે અમારે એમ તાવણી વાડી પૂરી ભાજી હે. ના, એટલી નિહારી લાગે.
ચમ?
ભલી મોટી હોય ને.
હા.
અરે તો એટલી
પપ્પા કો કૂણી બાત તો હે તો.
ના, પર નિહારી લાગે, મને ખબર હે કે.
આ વેલો હોનો હા?
કોની આપણે વાગડીમાં તો કુકરનો.
કુકરનો હિન્દીમાં.
અમને તો ખબર થી, તમે કોમેન્ટમાં લખજો હોનો વેલો હા, તમને આ બતાવીએ.
હા, તમારા ગામમાં આવી આવી ભાજી હોય તો તમે સબ્જી બનાવજો ને ખાવજો.
ની અમારા ગામમાં આ હે ભાજી.
આ જુઓ, કેટલી મસ્ત લાગે.
વાડી પૂરી મસ્ત ની. આ ભાજી તો કમ તમે ચાલી ને ખાધી. આ
એટલું હવાદ આવે ને ઓણી ભાજીમાં, આપણે છે ને એક વાર ખાઈએ ને તો બીજી વખત એમ થાય.
મસ્ત લાગે.
મસ્ત સુગંધ આવે ખબર.
આ જયપાલ કહે વેલાની ભાજી એમ કે. અમે આજે વેલાની ભાજી સબ્જી બનાવીએ અહીંયા કંકોડો વેલાની ભાજી.
મસ્ત પછી જેવો છે, મસ્ત અવાજ આવે. આ લાગે ને તો અમે લઈને સ્કૂલમાં બનાવી લઈ જાય. આવી સબ્જીમાં મસ્ત લાગતો પહેલી વાર. આજે માર્કેટમાં આપણે લેવા જઈએ ને, ખાઈ ખાઈ છે ને પસાર પસારનું એમ કરતા તો આપણે ઘેર હશે. આ જો, આ મને કાકાને હે તે આ વાડી હે ને કમર કંકુલે હું હાજર કહું.
થઈ ગઈ આ ભાજી. અમે હે કે અમે વણી ભાજીની પહેલી હે કે એમની બનાવીએ. હું ઘેર જઈને બતાવું તમને આમાં હજી શું કરવું પડે. ડાયરેક્ટ બી ની રોધી શકતા ઓન. જો, આ ઓન હું કી માં હોય તને ખબર હે?
કુકરપાડા.
<laughs> ઓન જેવું નો અમે ખબર આવડે. વાત કરીએ ને તો આવું આવે.
કુકરપાડાની ભાજી એમ કે.
કુકર પાડાની ભાજી એમ કે. પર અમે કુકર પાડા, કુકર પાડાથી કહેવાના, એ જે સિસ્ટમથી લાવવાનો. પર તમને અસલિયતમાં કહીએ કે આ વેલો જ થાય કંકોડીના જેવો, તે એના વેલાની આ ભાજી બને હે. તે ઓમ હે કે પૂરી આ રિયલી આવી ને આવી ભાજીથી રંધાતી, એની કોઈ શાકથી બનતું, બરોબર? ઓન શું કરવું પડે પેલું, અમે આપણે આ ભાજી હે, તો અમે આ વેલા હે ની એ પૂરા તોડી નાખવાના. આની સાફ કરી દેવાની. ઓમ આ બધી ખૂટીની.
બધું રંધાય.
ના, ના, એ તો તાણી સિસ્ટમમાં રોધતા અમીથી રોધવાના.
બધું રંધાય.
રંધાય તો બધું રંધાય.
અમાર માં કી બધું રંધાય એમ, પર આપણે થી રોધવું બધું, બરોબર? આપણે થોડુંક સાફ કરીને રોધીએ અપારી. અમે આવી બીરું કરી દીધી, એ અમે આ કંકોડો મિલે એવી ને એવી રીતે અમે આ પૂરી ભાજી કમ્પ્લીટ સાફ કરી દે હું. અને આ કંકોડો હી ત્યાં પેલા અમે કંકોડો પેલો વંગારવાનો. જેમ કે કંકોડો હોય, પેલી ભાજી ને કંકોડો બધું હાથી વંગારી દઈએ. કંકોડા આપણે વંગાર્યા પછી 10 મિનિટ કંકોડો કમ્પ્લીટ તૈયાર થઈ જાય, એના બાદ આ ભાજી નાખવાની. એટલે આ કંકોડો કમ્પ્લીટ પાકો થઈ જાય, એના બાદ ભાજી નાખીએ એટલે ભાજી તો નોર્મલ આવે. એટલે ભાજીનો કોઈ એટલી બધી હેક નહીં જોઈએ કે ગરમ નહીં જોઈએ કે કોઈ નહીં, ખાલી તેલમાં સડી જાય એવી રીતે અમે બનાવી હું. પર અમે બનાવવાનું તો આ તો નાઇટ થઈ જાય, એટલે નાઇટી તમને ચો વ્લોગ બતાવીએ કે અમે આ સબ્જી બનાવીએ. પર હકીકતમાં અમે આજે લાયો છીએ, એટલે અમે આજે સબ્જી બનાવનારા છીએ. દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા ભાઈ.